નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતોને રડાવનાર માવઠાએ વિરામ લીધો છે, પરંતુ હવે જે સમાચાર આવી રહ્યા છે તે ખેડૂતો માટે ટેન્શન વધારનારા છે. અહેવાલ અનુસાર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ અંગે આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અંબાલાલ પટેલના મતે 8 નવેમ્બર સુધીમાં રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. આ સમયગાળા દરમિયાન 15 નવેમ્બર સુધી રાજ્યનું મહત્તમ તાપમાન 29થી 30 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે તેવી સંભાવના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમણે જણાવ્યું છે કે 16થી 18 નવેમ્બર વચ્ચે એક ચક્રવાત સર્જાશે, જેની અસર 18થી 20 નવેમ્બર દરમિયાન વર્તાશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. આ કારણે 18થી 24 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને 15 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતા રહેશે. 16 ડિસેમ્બર સુધીમાં પણ માવઠું થવાની સંભાવના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શિયાળા અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 20 ડિસેમ્બર ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા જોવા મળશે. 22 ડિસેમ્બર રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનું જોર વધશે. 8 નવેમ્બર સુધી પશ્ચિમી વિપક્ષના અસર રહેશે, જેના કારણે 7 નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.